Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું.
આપણે અહીંયા આજે એકદમ સરળ રીતે અને એકદમ ટેસ્ટી એવું, ઠંડીમાં ખાવાની મજા આવે એવું આપણે અહીંયા સુરતી ઊંધિયું લાલ બનાવીશું. અહીંયા તમે ગ્રીન બનાવતા હશો, તો અહીંયા આપણે લાલ કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું. તો એની માટે તમારે સૌથી પહેલાં એક વાસણમાં પાપડીના લઈ લેવાની છે અને સાથે થોડી વાલોર લઈ લેવાની છે. અહીંયા હવે આપણે થોડા વાલોરના દાણા લઈ લેવાના, થોડાક આપણે અહીંયા તુવેરના દાણા લઈ લઈશું અને થોડાક વટાણા લઈ લેવાના છે. હવે આની અંદર આપણે ગરમ પાણી એડ કરવાનું છે, જેથી આની અંદર જે બી કચરો હશે એ નીકળી જશે. અને થોડીવાર આવી રીતે પાણીની અંદર એડ કરવાથી થોડાક વટાણા અને બધું સોફ્ટ થઈ જશે. અહીંયા તમારે ગરમ પાણીનો ઉપયોગ કરવાનો રહેશે. હવે આને આપણે સાઈડ પર મૂકી દઈએ થોડીવાર માટે. અહીંયા આ રેસ્ટ થાય છે ત્યાં સુધી આપણે મુઠિયાની તૈયારી કરી દઈએ. તો અહીંયા આપણે એક વાસણમાં અડધી વાટકી જેવું ઘઉંનો જાડો લોટ લેવાનો રહેશે અને સાથે જ અહીંયા મુઠિયા સોફ્ટ બને એની માટે અહીંયા આપણે અડધી વાટકી જેવા ચણાનો લોટ લેવાનો છે. તમારે અહીંયા એકલો ચણાનો લોટ એડ કરવો હોય તો કરી શકો છો. અડધી ચમચી જેવું હળદર પાવડર, અડધીથી એક ચમચી જેવું લાલ મરચું પાવડર, અડધીથી એક ચમચી જેવું ધાણા જીરું પાવડર એડ કરવાનું. પછી સાથે અડધી ચમચી જેવું આપણે અજમો એડ કરીશું. અજમો એડ થઈ જાય પછી એની સાથે આપણે અડધી ચમચી જેવું ગરમ મસાલો એડ કરવાનો. પછી અહીંયા મરચાં અને લસણની આપણે પેસ્ટ એડ કરવાની છે. અહીંયા તમારે લસણ મરચાંને અધકચરું વાટીને એડ કરવાનું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું અને અહીંયા તમે જે મીઠું એડ કરો એ મુઠ્ઠિયા પૂરતું જ તમારે એડ કરવાનું છે. અને ચપટી હિંગ એડ કરીશું. 2 ચમચી જેવું આપણે તેલ એડ કરવાનું છે અને 1 ચમચી જેવું આપણે ખાંડ એડ કરીશું અને સાથે જ આપણે થોડી કોથમીર એડ કરી દઈશું. કોથમીર એડ થઈ જાય પછી આની અંદર આપણે મેથી એડ કરવાની છે. અહીંયા મેં 250 ગ્રામ જેટલી મેથી લીધેલી હતી, જેને ધોઈને સાફ કરીને અને ઝીણી સમારીને તમારે એડ કરવાની છે. અહીંયા મેથી એડ કરો ત્યારે મેથીની અંદર પાણીનો ભાગ ન રહેવો જોઈએ, એ રીતે તમારે હાથેથી નીચવીને તમારે મેથી એડ કરવાની. પછી બધું મિક્સ કરવાનું. મિક્સ થઈ જાય એટલે 2 ચમચી જેવા આપણે સફેદ તલ એડ કરી દેવાના. અહીંયા તલ મેં પહેલાં એડ કરતાં હું ભૂલી ગઈ હતી, એટલે પાછળથી એડ કરું છું. હવે બધી વસ્તુ મિક્સ થઈ જાય પછી તમારે આની અંદર થોડું થોડું પાણી એડ કરી દેવાનું અને આપણે જેમ સોફ્ટ ડો બાંધીએ છીએ થેપલા માટેનો, એવો લોટ તમારે બાંધીને રેડી કરવાનું છે.
તો આ રીતે તમારો સોફ્ટ ડો બંધાઈ જાય પછી તમારે આને નાના નાના મુઠિયા વાળીને રેડી કરવાના છે. તમારે જે શેપમાં આપવો હોય તમે એ શેપ આપી શકો છો. અહીંયા હું થોડા ગોળ અને થોડા લંબગોળ જેવા મુઠિયા બનાવીને રેડી કરી લઉં છું. તો અહીંયા આપણે આ રીતે બધા જ મુઠિયા વાળીને રેડી કરી લેવાના. અહીંયા મુઠિયા વળાઈ જાય પછી તમારે આને રહેવા નહીં દેવાના અને તરત જ તમારે આને ફ્રાયમાં કરવા માટે લઈ જવાનું રહેશે. તો ફ્રાય કરવા માટે તમારે તેલ સાઈડમાં પહેલાંથી ગરમ કરવા મૂકી દેવાનું. તેલ ગરમ થાય એટલે એની અંદર તમારે એક એક મુઠિયા આવી રીતે મૂકી દેવાના. જેટલા કઢાઈમાં આવે એટલા તમારે મુઠિયા એડ કરવાના. ગેસની ફ્લેમ તમારે અહીંયા લો ટુ મીડિયમ રાખવાનું રહેશે, બહુ સ્લો નહીં અને બહુ ફાસ્ટ નહીં. એમાં ફ્લેમ પર રાખીને તમારે ફ્રાય કરવાના રહેશે. જો ફાસ્ટ પર રાખશો તો ઉપરથી તો લાલ થશે પણ અંદરથી કાચા રહેશે અને એકદમ સ્લો રાખશો તો મુઠિયાની અંદર તેલ રહી જશે. અહીંયા હવે આપણે ફરાવતા જવાનું અને ગોલ્ડન બ્રાઉન રંગના થઈ જાય અને સરસ એવા ફ્રાય થઈ જાય ત્યાં સુધી તમારે આ મુઠિયાને ફરાવતા રહેવાનું અને ફ્રાય કરવાનું રહેશે. 4થી 5 મિનિટમાં આ સરસ મુઠિયા ફ્રાય થઈ જાય છે અને આ રીતે તમારા ફ્રાય થઈ જાય પછી બધા જ મુઠિયાને તમારે એક પ્લેટમાં લઈ લેવાના રહેશે. મુઠિયા પ્લેટમાં લઈ લીધા પછી તમારે આને સાઈડ પર મૂકી દેવાના રહેશે. હવે આપણે બીજા વેજીટેબલને જોઈ લઈએ. અહીંયા મેં 1થી 2 કાચા પાકા કેળા લીધેલા છે, બટેટા લીધેલા છે, સુરણ લીધેલું છે અને ફ્લાવર લીધેલા છે. અહીંયા મેં તમારે અહીંયા જે બી વેજીટેબલ તમે લો છો એ થોડાક આ રીતે મોટા ટુકડા કરીને તમારે લેવાના રહેશે. અને જ્યારે તમે કેળાનો ઉપયોગ કરો ત્યારે કેળાની છાલ તમારે કાઢવાની નહીં, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું રહેશે. હવે આ બધા વેજીટેબલને આપણે ફ્રાય કરી લઈએ. તો જે તેલમાં મેં મુઠિયા તળ્યા હતા એ જ તેલ મેં અહીંયા લીધેલું છે. તેલ ગરમ થાય એટલે એની અંદર સૌથી પહેલાં આપણે આ રીતે બટેટાના એડ કરીશું અને લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર બટેટા થોડાક સોફ્ટ થાય એટલું જ તમારે ફ્રાય કરવાનું છે. એકદમ ઓવરકુક અહીંયા તમારે બટેટાને નથી કરી દેવાના, એ તમારે ધ્યાનમાં રાખવાનું. હવે આપણે અહીંયા 2થી 3 મિનિટમાં બટેટા સરસ એવા ફ્રાય થઈ જાય છે. તો હવે આ બટેટાને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તો બટેટાને અહીંયા પ્લેટમાં કાઢી લીધા પછી એવી જ રીતે તમારે અહીંયા સુરણ લઈ લેવાનું રહેશે. તો સુરણ લઈ લીધા પછી એને બી આપણે ફ્રાય કરી લઈશું. એટલે અહીંયા તમે જે બી વેજીટેબલ લો છો એ તમારે આ રીતે અધકચરા ફ્રાય કરીને રેડી કરવાના છે. તો અહીંયા સુરણ બી આપણું સરસ એવું ફ્રાય થઈ ગયું છે. તો એને બી હવે આપણે એક પ્લેટમાં લઈ લેવાનું. એવી જ રીતે આપણે કેળાને બી લઈ લઈશું અને ફ્લાવરને બી લઈ લઈશું. અહીંયા ફ્લાવરને ફ્રાય કરતા ટાઈમે બહુ સમય નથી લાગતો, એટલે આપણે 1થી 2 મિનિટ જેવું થાય એટલું જ તમારે ફ્રાય કરવાનું છે. એટલે ફ્રાય આ રીતે થઈ જાય ફ્લાવર અને થોડાક ઉપરથી તમને બ્રાઉનિશ જેવા ડોટ તમને ફ્લાવર ઉપર દેખાશે, એટલું જ તમારે અહીંયા ફ્રાય કરવાનું રહેશે. હવે એવી જ રીતે આપણે કેળાને બી લઈ લેવાનું છે. અહીંયા જો તમારે કેળાને ફ્રાય ન કરવા હોય તો તમે સ્કીપ કરી શકો છો. અહીંયા મેં કાચા પાક્કા લીધા છે એટલે થોડીક વાર જ ફ્યુ સેકન્ડ માટે જ હું ફ્રાય કરું છું. પણ તમે જો એકદમ કાચા કેળા લેતા હોય તો એને 1થી 2 મિનિટ જેવું તમારે ફ્રાય કરવાનું રહેશે. અહીંયા આપણા બધા જ વેજીટેબલ સરસ એવા ફ્રાય થઈ ગયા છે. તો હવે સુરતી ઊંધિયું બનાવવાનું છે, તો એનો હવે આપણે મસાલો રેડી કરી લઈએ. તો પછી અહીંયા કોઈ બી ચોપર કે પછી મિક્સર ગ્રાઇન્ડર તમે લઈ શકો છો. અહીંયા આપણે અડધીથી એક વાટકી જેવી કોથમીર લેવાની રહેશે અને અહીંયા આપણે 10થી 12 લીલા મરચાં, 6થી 7 આપણે લસણની કળીઓ, 2 ચમચી જેવા સફેદ તલ અને 2 ચમચી જેવા આપણે સિંગદાણા લઈશું. અહીંયા બધો જ વસ્તુ લઈ લીધા પછી તમારે આને અધકચરું પીસીને રેડી કરવાનું છે. અહીંયા પાણી વગર તમારે પીસવાનું રહેશે, પાણીનો ઉપયોગ તમારે જરા બી નથી કરવાનો. હવે આને આપણે પીસીને રેડી કરી લઈએ. તો તમે અહીંયા જોઈ શકો છો કે આ રીતે તમારે અધકચરું પીસવાનું છે. જો તમે મિક્સરમાં ગ્રાઇન્ડ કરો તો એને ચાલુ બંધ ચાલુ બંધ કરીને તમારે મિક્સરમાં ગ્રાઇન્ડ કરવાનું રહેશે. હવે આ બધો જ મસાલાને આપણે એક વાસણમાં કાઢી લઈશું. તો અહીંયા લઈ લીધા પછી અડધી ચમચી જેવું આપણે લાલ મરચું પાવડર, અડધીથી 5 ચમચી જેવું આપણે હળદર પાવડર, 1 ચમચી જેવું ધાણા જીરું પાવડર, 1થી 2 ચમચી જેવી ખાંડ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. 5 ચમચી જેવું આપણે હિંગ એડ કરીશું અને 2 ચમચી જેવું અહીંયા આપણે ખોપરાનું છીણ એડ કરીશું. અહીંયા ખોપરાનું છીણ એડ કરવાથી એનો બહુ જ સરસ ટેસ્ટ લાગે છે. અને 2 ચમચી જેવું આપણે તેલ એડ કરીશું. અડધી ચમચી જેવો ગરમ મસાલો પાવડર એડ કરીશું. હવે આ બધી વસ્તુને આપણે મિક્સ કરી દેવાની છે. અહીંયા તમે મીઠું એડ કર્યું છે મસાલાનું, એ ખાલી મસાલા પૂરતું જ તમારું મીઠું હોવું જોઈએ. હવે આ રીતે બધું મિક્સ થઈ જાય તો હવે આપણે આને મસાલાને આપણે ભરવાના છે રીંગણાની અંદર. તો અહીંયા તમારે નાના નાના રીંગણા લઈ લેવાના રહેશે. એને આ રીતે 4 કટ કરી લેવાના અને આ મસાલાને આ રીતે તમારે ભરવાના રહેશે. અહીંયા મસાલો બરાબર સરસ રીંગણમાં ભરાઈ જાય પછી તમારે આને પ્લેટમાં લેવાનું અને આવી જ રીતે આપણે બધા જ રીંગણને ભરીને રેડી કરી લેવાના. તો અહીંયા આપણે બધા રીંગણને ભરીને રેડી કરી લીધા છે. અહીંયા આ ભરેલા રીંગણને તમારે ફ્રાય નથી કરવાના. ઘણા લોકો ફ્રાય કરતા હોય છે પણ હું ફ્રાય નથી કરતી. તમારે જો કરવા હોય તો તમે કરી શકો છો.
હવે આ રીંગણને આપણે સાઈડ પર મૂકી દઈશું અને જે આપણો આ મસાલો વધ્યો છે એ મસાલાને આપણે ફેંકવાનો નથી. આ જ મસાલાને આપણે જે પાપડી અને દાણાને પાણીમાં બોળી રાખ્યા હતા એ તમારે અહીંયા લઈ લેવાના રહેશે અને એમાંથી આપણે બધું જ પાણી કાઢી દેવાનું છે. પાણી કાઢી દીધા પછી આ મસાલો જે આપણો વધ્યો હતો એ તમારે આમાં એડ કરવાનો અને પાપડી અને દાણાને સરસ રીતે મસાલો કોટ થઈ જાય એ રીતે તમારે મિક્સ કરવાનું છે. તો આ રીતે મિક્સ થઈ જાય પછી જે આપણે ફ્રાય કરેલા વેજીટેબલ છે એ તમારે લઈ લેવાના છે. એમાં આપણે સૌથી પહેલાં શક્કરિયા એડ કરીશું. અહીંયા મેં થોડાક શક્કરિયાના ટુકડા બી લીધેલા છે. પછી આમાં આપણે બટેટા એડ કરી દઈશું. પછી અહીંયા આપણે જે સુરણ લીધું છે એ એડ કરી દેવાનું. અહીંયા આપણે કેળા એડ નહીં કરવાના. હવે આ બધું જ આપણું સરખી રીતે મસાલો કોટ થઈ જાય એ રીતે તમારે મિક્સ કરવાનું છે. તો અહીંયા આ રીતે મિક્સ થઈ જાય પછી કુકર તમારે લઈ લેવાનું રહેશે. એની અંદર આપણે 3થી 4 ચમચા જેટલું તેલ લેવાનું છે. અહીંયા સુરતી ઊંધિયું બનાવીએ છીએ એટલે થોડુંક આપણે તેલનું પ્રમાણ વધારે રાખવાનું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેવું આપણે અજમો એડ કરીશું અને 5 ચમચી જેવું આપણે હિંગ એડ કરીશું. 2 લાલ વઘારના મરચાં એડ કરીશું અને 4થી 5 આખી આપણે કળી લસણની એડ કરવાની છે. 3થી 4 આપણે લીલા મરચાં આખા લઈ લેવાના છે. હવે આપણે જે વેજીટેબલને મસાલા સાથે કોટ કરીને રાખ્યું છે એ બધું જ આવી રીતે એડ કરી દેવાનું અને તેલને સાથે થોડીવાર માટે આપણે 1થી 2 મિનિટ જેવું આપણે સાતળી લેવાનું છે. તેલમાં આ રીતે થોડોક મસાલો સાતળવાથી મસાલો જે છે એ કાચો નહીં રહે અને વેજીટેબલ બી થોડાક એવા તેલમાં સેટ થઈ જશે. આ રીતે થઈ જાય પછી તમારે ગેસની ફ્લેમ એકદમ જ સ્લો કરી દેવાની. પછી આ જે આપણે રીંગણા ભરેલા રાખ્યા છે એ બધા એક એક કરીને તમારે આ રીતે મૂકી દેવાના રહેશે. રીંગણા મુકાઈ જાય પછી એની અંદર જે આપણે ફ્લાવર ફ્રાય કરીને રાખ્યા હતા એ તમારે આ રીતે મૂકી દેવાના. અહીંયા હું કુકરમાં શાક બનાવવાની છું. જો તમે કઢાઈમાં બનાવતા હોય તો કઢાઈમાં બી આ રીતે જ કરવાનું. પછી જે આપણે મુઠિયા તળીને રાખેલા હતા એ તમારે એડ કરવાના. પછી અહીંયા મેં થોડીક આપણી લીલી હળદર લીધેલી છે એ તમારે એડ કરવાની અને ઉપરથી જે આપણે મસાલો વધ્યો હતો એ થોડો એડ કરી દેવાનો. 1 ચમચી જેવું આપણે પાણી એડ કરીને આપણે હવે કુકરનું ઢાંકણું બંધ કરી દેવાનું અને લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે એક સીટી વગાડીને રેડી કરવાની છે. તો થોડીક વારમાં આપણું સીટી વાગી ગઈ છે અને કુકર પૂરું ઠંડુ થાય પછી તમારે ખોલીને જોવાનું રહેશે. તમે જોઈ શકો છો કે આપણે એક જ સીટીમાં બધું જ વેજીટેબલ સરસ એવા કૂક થઈ ગયા છે. તમે જો કઢાઈમાં બનાવતા હોય તો સ્લો ગેસની ફ્લેમ ઉપર તમારે 7થી 8 મિનિટ જેવો સમય લાગે છે, કારણ કે અહીંયા આપણે જે બી વેજીટેબલ લીધેલા છે એ આપણે ફ્રાય કરીને લીધેલા છે, એટલે બહુ સમય અહીંયા નહીં લાગે. પણ અહીંયા હવે આપણે હલકા હાથે આને મિક્સ કરવાનું રહેશે. અને તમે જોઈ શકો છો કે આપણું અહીંયા સુરતી લાલ ઊંધિયું બનીને રેડી છે. ઉપરથી આપણે થોડુંક ખોપરાનું છીણ સ્પ્રિંકલ કરીશું અને ફ્રેશ કોથમીર એડ કરીશું. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને આને સર્વ કરી લઈએ. તો આ રીતે સુરતી ઊંધિયું લાલ કલરનું બનીને રેડી છે, સર્વ કરીને રેડી છે. આ ગરમ ગરમ સુરતી ઊંધિયું તમે પૂરી સાથે, રોટલી સાથે કે પછી તમને જેની સાથે ભાવે તમે એની સાથે ખાઈ શકો છો. અને તમારે જો ઊંધિયાની રેસીપી જોવી હોય તો મેં મારી ચેનલ પર બતાવેલી છે. હું એની લિંક આઈ બટન પર કે પછી ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું મૂકી દઈશ, તમે ત્યાંથી જોઈ શકો છો. અને તમને જો મારી આ રેસીપી કેવી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઈક કરજો અને મને કોમેન્ટ્સમાં જણાવજો. અને
Thank you for watching.